જય સ્વામિનારાયણ. આજના દર્શન. જય ઘનશ્યામ મહારાજ.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. હું જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો સુવિચાર?
થોડું જોયા કરો, થોડું જતું કરો અને થોડું જાતે કરો, જિંદગી જીવવા જેવી લાગશે.
સરસ.
બા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હું બનાવ્યું છે?
શા ને ભાખરી.
સરસ. લ્યો, પેલા હું પગે લાગી લઉં.
ને પાપડ.
જો, બાઈએ ભાખરી બનાવી નાખી છે સરસ મજાની. બા, હું પાપડ છે ક્યાં?
હા.
જો, મસ્ત માખણ, ભાખરી, પાપડ તો કરવો છે ને હવારનો?
હા.
સરસ.
ધારીમાં પણ અયોધ્યા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ખૂબ જ તૈયારી કરી રહ્યા છે બધા લોકો અને મોટો ઉત્સવ બધા ધારીમાં મનાવવાના છે. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. બીએપીએસ ધારી મંદિર, યોગીજી મહારાજનું જન્મસ્થાન. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આજ આપણે આવ્યા છે એ ધારી, યોગી બાપાની જન્મભૂમિ. ત્યાં મોટું મંદિર છે મહારાજનું. અને યોગીજી બાપાની જન્મભૂમિ છે આ જન્મભૂમિ. અહીંયા યોગીજી બાપાનો જન્મ થયો હતો.
હા હા
પછી બહુ મોટા મહંત સંત છે એ.
હા, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ધારી આપણે આવ્યા છે, દર્શન કરાવી બધાને.
બીએપીએસ બહુ મસ્ત મંદિર છે.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જય ઘનશ્યામ મહારાજ. જય યોગીજી મહારાજ. જય ઘનશ્યામ મહારાજ. જય શાસ્ત્રીજી મહારાજ. જય પ્રમુખ સ્વામી મહારાજ. જય નીલકંઠ ફણી.
બાકી છે. એક.
શાંતિરંતરિક્ષગૃહ શાંતિઃ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિઃ વનસ્પતયઃ શાંતિર્વિશ્વાनि પરાસુવ જગપંતં ન આસુવ. ॐ શાંતિઃ શાંતિઃ શાંતિઃ.
અભિષેક નિમેશભાઈના નામથી છે, બરાબર.
ॐ દ્યૌઃ શાંતિરંતરિક્ષગૃહ શાંતિઃ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિઃ વનસ્પતયઃ કુરુ સન્નઃ કુરુ પ્રજાભ્યો ભયન્નઃ વસુભ્યઃ વિશ્વાનિ દેવ સવિતર્દુરિતાનિ પરાસુવ જલ્પન્तं ન આસુવ. ॐ શાંતિઃ શાંતિઃ શાંતિઃ. શાંતિર્ભવતુ, સર્વારિષ્ટ શાંતિર્ભવતુ.
આ બધી અત્યારે તૈયારી હાલે છે મંદિરમાં. આ છે ને રામચંદ્ર ભગવાનનો, એની બધી તૈયારી હાલે છે. જો કેટલું મસ્ત શણગાર્યું છે મંદિરને.
બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ધારી, અહીં
રામચંદ્ર ભગવાનને
પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યામાં થઈ રહ્યો છે, તો મંદિરોમાં પણ ઉજવણી કરી રહ્યા છે બધા સંતો. ધારી બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે અત્યારે ડેકોરેશન બધું થઈ રહ્યું છે મસ્ત, અને 22 તારીખે ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે.
જોરદાર.
જોરદાર. બધું ડેકોરેશન ચાલી રહ્યું છે અત્યારે મંદિરમાં.
આ કલા જો, અદ્ભુત કલા છે. સંતો છે, સંતોની બધી મૂર્તિ કંડારી છે.
હા, સરસ મજાનું કંડાર કામ કર્યું છે આમાં, મસ્ત બધું.
અદ્ભુત કલા છે એમ.
અદ્ભુત.
કોઈ એમ માપ નહીં એમ. એટલે બહુ
સરસ મજાનું છે. મહંત સ્વામી. યોગીજી મહારાજનું જન્મસ્થાન, આ યોગીજી મહારાજનું જન્મસ્થાન છે, ત્યાં આપણે દર્શન કરાવી બધાને. જય સ્વામિનારાયણ. સરસ મજાનું જો આ યોગીજી મહારાજનું જન્મસ્થાન છે. સરસ મજાનું યોગીજી મહારાજના જન્મસ્થાન. અહીં યોગીજી મહારાજનો જન્મ થયો હતો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અને આજે નવોદયની પરીક્ષામાં આપણે અશોક સર બધા વિદ્યાર્થીઓને લઈને આવ્યા છે.
તો તમારું શું
કેવું છે સાહેબ?
હા, બાળકો ખૂબ મહેનત કરી છે અને મારા વતી પણ ખૂબ મહેનત કરાવી છે અને બધા સિલેક્શન થાય એવી મને આશા છે. જે પરીક્ષા મેં ટેસ્ટ લીધી હતી એમાંથી બધા ટોપર ઉપર આવેલા છે, પણ અત્યારે એવું વસ્તુ એવી છે કે કોઈ ઘાટું તો રહી જતા હોય છે ઘણા, એટલે આપણે ભગવાનને એવી પ્રાર્થના કરી કે એમાંય આપણે ચૂક ન થાય અને બધા સિલેક્શન થાય અને ઉજ્જવળ કારકિર્દી એમની થાય, એમના મા બાપનું તથા એમના કુટુંબનું અને ગામનું રોશન કરે એવી આપણે ભગવાન સ્વામિનારાયણ પાસે પ્રાર્થના કરીએ.
જય સ્વામિનારાયણ. અને અશોક સરે બહુ મહેનત કરી છે બધા વિદ્યાર્થીઓ માટે, એનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. મિત્રો હતા મળતા જાય છે અત્યારે.
આવા ટાઈમે મળે, નકર તો કોઈ ભેગા જ ન થાય.
કેમ છે? આનંદ આનંદ. તો બધા વાલીઓ સાથે પરીક્ષામાં આવી રહ્યા છે બધા વિદ્યાર્થીઓ.
આવા તો ઘણા જૂના મિત્ર કોઈ ઓલાની ભેડે.
મિત્ર મળે છે બધા. હું આમાં ખ્યાલ ન હોય આપને. હવે અત્યારે પરીક્ષા દેવા આવે વાલીઓ લઈને તઈ ખબર પડે કે આપણા મિત્ર હતા ને આવ્યા બધા, ત્યાં સુધી ન ખબર પડે. જો આ બચ્ચા પાર્ટી કેવી મજામાં છે,
બધા ફૂલ ફોર્મમાં.
ફોર્મમાં છે હો પરીક્ષા દેવા માટે. વૈયા ગયા બધા. જો હજી આવે છે બધા. બધા વાલીઓ ભેગા થઈ રહ્યા છે બાળકોને લઈને અહીંયા અશોક સર પાસે. મસ્ત પરીક્ષાનો માહોલ છે નવોદયની.
આ મંદિરનું જો કેટલું વિશાળ જગ્યામાં મંદિર છે.
ધારી બીએપીએસ સ્વામિનારાયણ મંદિર.
યોગી સભાગૃહ અમે છે.
भारत का बच्चा बच्चा जय श्री राम बोलेगा।
જો જો નાની બેટી કેવી મસ્ત બોલે છે. એને ઉમંગ છે, રામચંદ્ર ભગવાન અયોધ્યામાં પ્રતિષ્ઠા થઈ રહી છે તો એને ઉમંગ છે કે ચાલતા ચાલતા બોલતા જાય છે જય શ્રી રામ.
જય શ્રી રામ.
એને ઉત્સાહ છે.
એને ઉત્સાહ છે નાની છોકરીઓ. જય શ્રી રામ, જય શ્રી રામ. કેમ છે? જય શ્રી રામ.
ઓલાને ઘોડે છોકરો નાનો ને ચાંદલો મોટો.
જય શ્રી રામ.
પ્રભુજી મને બહુ વાલા, મારે રામ તે નામની પેટી, પ્રભુજી મને બહુ વાલા, પેટી ખોલું ને થાય અંજવાળા, પ્રભુજી મને.
બહુ વાલા, બધા દેવોમાં કયા દેવ મોટા? પ્રભુજી મને બહુ વાલા. બધા દેવોમાં રામચંદ્ર મોટા, પ્રભુજી મને બહુ વાલા. પ્રભુજી મને બહુ વાલા, મને પગમાં કળ બહુ દેજો પ્રભુજી થાય, પ્રભુજી મને બહુ વાલા. મારે તીર્થ જાત્રાયુ થાય, પ્રભુજી મને બામા દે નાની પેટી, પ્રભુજી મને બહુ વાલા. પેટી ખોલો ને થાય અજવાળા, પ્રભુજી મને બહુ વાલા, મને બહુ વાલા. બધા દેવોમાં વિષ્ણુજી મોટા, પ્રભુજી મને બહુ વાલા. બધા દેવોમાં વિષ્ણુજી મોટા, પ્રભુજી મને બહુ વાલા. મને જીવમાં સરસ્વતી દેજો, પ્રભુજી મને બહુ વાલા. પ્રભુજી મને બહુ વાલા. બધા દેવોમાં કૃષ્ણજી મોટા, પ્રભુજી મને બળ બહુ દેજો, પ્રભુજી મને બહુ વાલા. મને કાળી બાલી પડાય,
હા, સામય એમ કેમ હે કળશમાં તે લીધો ને ભાગ. હે પ્રિન્સ, પ્રિન્સ એક પછી એક ઘરે જઈ રહ્યો છે કળશ.
કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
હા.
લક્ષ્મણ બે બાંધે રામૈયા રામ, બે ભાઈઓ ચડ્યા શિકાર રે રામૈયા રામ. રામને તરસ્યું લાગ્યું રામૈયા રામ, લક્ષ્મણ વીર પાણીડા પાવ રે રામૈયા રામ. જળે સરી જળ જોઈ વળ્યા રામૈયા રામ, ક્યાં એનો દીઠા અમૃત નીર રે રામૈયા રામ.